D N T V, a leading local news channel of Vadodara.
શહેર નજીક આવેલ કોટના પ્રાથમિક શાળા ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદનના કાર્યક્રમમાં વડોદરા ગ્રામ્યના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર રાજેશ ચૌહાણના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોટના પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષકો, સરપંચ નીતિન ઠક્કર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંકિતા પરમાર તેમજ ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ।
ઉપસ્થિત છે. સર્વ વિદ્યાર્થીઓને વિનંતી કરીશ કે તેઓ પહેલા પોતાનું સ્થાન ગ્રહણ કરશે, પોતાના સ્થાન પર બેસે. આપણે આપણો આગળનો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છીએ.
તાર રણજણે દૈદીપ્યમાન ચેતનાનો તાર રણજણે, જાઉં એને શોધવા અને સ્વપ્ન સામે મળે.
सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागत।
પ્રમુખ શ્રી અંકિતાબેન પણ ઉપસ્થિત છે, તો હું તાલુકા વિકાસ અધિકારી મેડમશ્રીને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છ અર્પણ કરી, પુસ્તક અર્પણ કરી અને પ્રમુખશ્રીનું સ્વાગત કરશે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી આ સ્વાગતને વધાવી લઈએ, આ ક્ષણનું અભિવાદન કરીએ.
गण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे।
व्हाट्सअप पूरी दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं मेरे। गूगल गूगल।
તમામે અત્રેથી.
માંથી ત્યારબાદ આપણે તેઓના નાસ્તાના વિતરણની વ્યવસ્થા શરૂ કરીશું.
આજ રોજ અમારા કોટના પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય મહાપર્વ એવા સ્વતંત્ર દિન નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ અમારી કોટના પ્રાથમિક શાળાએ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આપણા વડોદરા જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર ચૌહાણ સાહેબ, મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય અને ગામના ખૂબ મોટી જનમેદની ઉપસ્થિત રહી હતી. અને આજનો આ રાષ્ટ્રીય મહાપર્વ લોકોમાં કેવી રીતે રાષ્ટ્રનો પ્રેમ જાગે તે માટેની આજે એક ખૂબ સરસ ભવ્ય આયોજન અમારી કોટના ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલું હતું.